D N T V, a leading local news channel of Vadodara.
Bharatiya Janata Party Akota વિધાનસભાના કાર્યકર્તા સંમેલન યોજાયું હતું. દિવાળીપુરા એક ખાનગી પાર્ટી પ્લોટ ખાતે અકોટા વિધાનસભા દ્વારા આવનાર લોકસભાના ઇલેક્શન અંતર્ગત એકસો તેતાલીસ અકોટા વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ તથા સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટનું તમામ લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું. તો ઉપસ્થિતિમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્ર ત્રિવેદી, અલગ અલગ વોર્ડના કાઉન્સિલરો તથા મોટી સંખ્યામાં વોર્ડ પ્રમુખો, મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે અકોટા વિધાનસભાના કાર્યકર્તા સાથેની આવનારી આ આપણી ચૂંટણીનું કેવી રીતે આયોજન કરવું અને સાથે તમારી પાસે તમારી બેન આવે અને એનું સ્વાગત થાય, આ ભાવ સાથે જેમણે કાર્યક્રમ કર્યો છે એવા લોકપ્રિય ધારાસભ્ય અને બિલકુલ સરળ ને સમર્પિત કાર્યકર્તાને, એટલે વોર્ડના પ્રમુખને અને સંગઠનની ટીમ અને કોર્પોરેટરને કહી દે, તમે આ બધી ચિંતા કરજો, હું વ્યવસ્થા કરી દઈશ. એવા ચૈતન્યભાઈને હું ખૂબ અભિનંદન અને આભાર કરું છું કે ધારાસભ્યએ આજે અમારા સન્માન અને સાથે સાથે કાર્યકર્તાને ભેગા રાખીને બૂથ લેવલ સુધી આપણે કેવી રીતે કામ કરવું છે એનું અહીંયાથી આપણા સૌ વડીલોનું માર્ગદર્શન મળે અને આવનારી ચૂંટણીમાં, એટલે કે આપણે જે આ મેદાનમાં જઈ રહ્યા છે એમાં મારો કાર્યકર્તા માહિર છે, પણ એમને એક વધારે અલાયદું માર્ગદર્શન મળે એનું આયોજન લોકપ્રિય ધારાસભ્યએ કર્યું છે. હું ફરીથી વંદન ને અભિનંદન કરું છું. અને આ કાર્યક્રમમાં, એટલે આપણી સાથે આ કાર્યક્રમ તો એવું કહું કે આપણી સાથે હંમેશા જેમણે જે દિવસથી એમને લોકસભાના, આપણી વડોદરા લોકસભાના ઇન્ચાર્જ તરીકે ભારતીય જનતા પાર્ટીએ જવાબદારી આપી, ભરૂચમાં રહેવાનું, પરંતુ સંગઠન અને સરકારનો પણ ખૂબ બહોળો અનુભવ. મિત્રો, ભરૂચ જેવી સીટ એની પહેલા આપણે યાદ કરીએ કે નલિનભાઈ જતા અને એ ભરૂચ એટલે ભરૂચની સીટમાં હંમેશા એક કશ્મકશ હોય, પણ એવી સીટને હંમેશા જીતાડવું, કાર્યકર્તાને એક હંમેશા એક વડીલની ભૂમિકા તરીકે માર્ગદર્શન આપવું, એવા ભરતસિંહભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તેમણે રાજ્યસભાના સાંસદ તરીકે પણ જવાબદારી નિભાવી છે. એટલે સરકાર અને સંગઠન બહોળો અનુભવ અને જ્યારથી વડોદરાના આપણી લોકસભાના ઇન્ચાર્જ તરીકે એમને જવાબદારી મળી છે, તેઓ એ દિવસથી રોજ ભરૂચ જવું, અહીંયા આવવું, એકે એક કાર્યકર્તા સાથેની બેઠક લેવી અને માર્ગદર્શન આપવું. એક જ ભાવ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની જે એક કલ્પના અને સંકલ્પ છે ચારસો પાર, તો ચારસો પારમાં આપણી ગુજરાતની છવ્વીસ અને છવ્વીસમાંની એમને મળેલી વડોદરાની લોકસભાની આ જે સીટ છે એમાં સૌથી વધારે લીડ આ ટીમ સાથે બેસીને આપણી વચ્ચે કેવી રીતે કામ કરી શકાય એના માટે આપણી વચ્ચે ઉપસ્થિત રહે છે. હું આદરણીય ભરતસિંહભાઈનો પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માનું છું. સાથે કાર્યકર્તા મિત્રો, તમને એક વાત એ બી કહી દઉં કે મારા પિયરમાંથી આવેલા છે, એટલે મારા ભાઈ પણ છે. કેટલી મોટી મને, હું કેવી નસીબદાર છું કે એક ભાઈ અને એક વડીલ, એટલે કે ખૂબ સંગઠન અને સરકારની જેમણે જવાબદારી નિભાવી હોય એવા આપણને સૌને માર્ગદર્શન આપવા આવ્યા છે. આપણા વિધાનસભાના દંડક અને હંમેશા ખૂબ માહિર, ખૂબ કુશળ અહીંયા બેઠા છે, પણ બધે જ નજર હોય ક્યાં શું ચાલી રહ્યું છે, એવા એવા એકદમ એવું કહી શકીએ કે બાળુભાઈ આપણા જ્યાં સમાધાન કરવાનું હોય સમાધાન બી થાય, પણ જ્યાં કહેવાનું છે ત્યાં કહેવાય બી જાય, એવા આપણા ભાઈ અને વિધાનસભામાં દંડક તરીકે જેઓ કામગીરી કરી રહ્યા છે પોતાની જિંદગીમાં. અમે બંને તો ગુરુભાઈ કહેવાઈએ, હું બેન અને એમની ગુરુની બેન કહેવાય એટલે અમે ભાઈ બહેન ગુરુના એક કહેવાઈએ, કેવલાનંદજી અને અવધૂતના અમે ભક્ત છીએ. તો બાળુભાઈ પોતે રાવપુરા વિધાનસભા અજગર જેવો વિધાનસભા, પણ એમાં ઐતિહાસિક લીડ સાથે એમણે જે ગઈ વખતે આયોજન કર્યું છે, મને યાદ છે બાળુભાઈ જે રીતે આખો દિવસ કઈ રીતે કોને મળવું અને આયોજન જે કર્યું છે, અને સાચે.
ને ભારતીય જનતા પાર્ટીના સંપૂર્ણ વિશ્વાસથી ત્રીજી વખત કેન્ડિડેચર મળ્યું છે. લોકસભાના જનરલ ઇલેક્શન છે, બ્યુગલ તો વાગી ચૂક્યું છે. થોડો સમય છે આપણને પૂર્વ તૈયારીઓ માટે. કાયમ તો આપણને પંદર સત્તર દિવસનો મળતો હોય છે ટાઈમ, આ વખતે ખાસો લાંબો ટાઈમ છે તૈયારીઓ કરવા માટે. તેથી કરીને આપ સૌનું, જો કે આપ અકોટા વિધાનસભામાં તો આપ સૌ બધા દોડતા જ કાર્યકર્તાઓ છો, એટલે બહુ કહેવાનું છે નહીં, પરંતુ આજે આપણા કાર્યક્રમમાં પધાર્યા છે તેવા ભરતસિંહજી પરમાર, દંડક શ્રી બાળુભાઈ શુક્લ, પૂર્વ મંત્રી રાજુભાઈ ત્રિવેદી, પૂર્વ મંત્રી અને દંડક એવા જીતેન્દ્રભાઈ સુખડિયા, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, પૂર્વ એમએલએ ધારાસભ્ય શ્રી સીમાબેન મોહિલે, જે હાલ ગુજરાત પ્રદેશના મહિલા મોરચાના મહામંત્રી પણ છે, પૂર્વ મેયર જિગીશાબેન શેઠ, પૂર્વ ડેપ્યુટી મેયર રામમનોહરજી તિવારી, લાલાભાઈ રાજેશભાઈ પરીખ, મેહુલભાઈ નિલેશભાઈ રાઠોડ, પૂર્વ પ્રમુખ, પૂર્વ ચેરમેન અને પૂર્વ મેયર મેયર એવા એન વી પટેલ.
જોરથી આ હાથ ઊંચા કરીને ભારત માતા કી વંદે વંદે. અકોટા વિધાનસભામાં કાર્યકર્તા સંમેલનમાં અને રંજનબેન ભટ્ટ આપણા સાંસદશ્રી એમના અભિવાદન સમારંભમાં ઉપસ્થિત આપણા લોકસભાના ઇન્ચાર્જ એવા ભરતભાઈ, સાથે સાથે લોકસભાના જે નવનિયુક્ત હમણાં ઉમેદવાર કહેવાય, આમ તો આપણા બે ટર્મથી સાંસદ રહી ચૂક્યા છે એવા રંજનબેન ભટ્ટ, આપણા બાલ બાલકૃષ્ણભાઈ શુક્લ જે આપણા પ્રદેશના મહામંત્રી રૂપિયા રહી ચૂક્યા છે, સાથે સાથે મેયર રહી ચૂક્યા છે અને હાલ વિધાનસભાના દંડકશ્રીની જવાબદારી નિભાવી રહ્યા છે અને આપણા એમપી પણ રહી ચૂક્યા છે એવા બાલકૃષ્ણભાઈ શુક્લ. કાર્યકર્તાઓ, કોર્પોરેટરો, વોર્ડ પ્રમુખ, મહામંત્રી, શહેરના હોદ્દેદારો અને સૌ શુભેચ્છક ભાઈઓ અને બહેનો અહીંયા જ્યારે ઉપસ્થિત છે ત્યારે એક જ નારા છે આપણો હમણાંનો, અબકી બાર ચારસો પાર અને અબકી બાર મોદી સરકાર. અને ચારસો પારનું કેમ આપણે ટાર્ગેટ આપવામાં આવ્યું છે? સૌ અકોટા વિધાનસભામાં જેટલા પણ કાર્યકર્તા છે એ શિક્ષિત કાર્યકર્તાઓ છે અને ચારસો પાર આપણે કેમ લઈ જવાનું છે એ આપ સૌ જાણે છે. એટલે અકોટા વિધાનસભાના કાર્યકર્તા સૌ દોડતા છે. હું પણ પોતે અનુભવી છું અને અકોટા વિધાનસભામાંથી ત્રણ વોર્ડમાંથી કોર્પોરેશનનું હું ઇલેક્શન લડી ચૂકી છું અને ધારાસભ્ય તરીકે પણ નિભાવી ચૂકી છું. એટલે મને ખબર છે, દરેક કાર્યકર્તા એવા સંદિષ્ટ છે કે પાર્ટીનું કમળ જોઈને દોડવાવાળા કાર્યકર્તાઓ છે. અને સતત હમણાં પણ જેટલા પણ કાર્યક્રમો લેવા આવ્યા, કે લાભાર્થી સંમેલન હોય કે જ્યારે વિકાસની યાત્રા, વિકાસની જે ગાડી આવી હતી એનામાં પણ અથાગ વિકાસ યાત્રાનું જે ચાલે છે એના માટે પણ ઘણા બધા યોજનાઓનું છે ગાડી દરેક વોર્ડમાં ગઈ અને દરેક વિધાનસભાના ઓફિસો, આપણે અકોટા વિધાનસભામાં જેટલા પણ આપણા ઓફિસીસ હતા એના ઉપર ગઈ અને ત્યાં આગળ બધાને આપણે ત્યાં આગળ માર્ગદર્શન આપવું અને આ યોજનાઓનો લાભ લેવા માટે પ્રવૃત્ત કર્યા. બધા કોર્પોરેટરથી લઈને વોર્ડ પ્રમુખથી લઈને બધા જ સક્રિય રહ્યા હતા.
આજે અકોટા વિધાનસભા મતક્ષેત્રમાં ઇલેક્શન વોર્ડ નંબર અગિયારમાં
आज मेरे पापा भारत फर्नीचर की फैक्ट्री खोल रहे हैं।
કાર્યકર્તાનું સંમેલન રાખવામાં આવ્યું છે.
वाह पापा, बधाई हो बेटा।
આપ સૌ જાણતા જ હશો કે હમણાં ટૂંક સમય પહેલાં જ રંજનબેનને ત્રીજી વખતે વડોદરાની સીટ ઉપરથી સાંસદના લડવા માટે ઉમેદવારી કરવાનો ફરી એકવાર પાર્ટીએ એમનામાં વિશ્વાસ મૂકીને મોકો આપ્યો છે. તે નિમિત્તે આજે આ કાર્યક્રમ રાખ્યો છે અને આવતા સમયની જે પણ કંઈ કામગીરી આવશે કરવાની તે માટેનું વ્યવસ્થા કઈ રીતે થશે તૈયાર તે માટેની આઈડિયા બધાને આપવામાં આવશે અને આવતા સમયની તૈયારીઓ મૂળભૂત કરવા માટે આજનું આ સંમેલન ગોઠવવામાં આવ્યું છે. આભાર.